નમસ્કાર, હું છું દિવ્યા અકબરી. આપ જોઈ રહ્યા છો Drashtikonnews Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરતમાંથી એક ખૂબ જ પ્રેરણાદાયક સમાચાર સામે આવ્યા છે. 2022ના ગંભીર એસીએલ ઈજાના કારણે ચાલવામાં પણ મુશ્કેલી અનુભવતો એક યુવાન આજે 2025માં ભારતીય સેનામાં સિપાઈ બની ગયો છે. આ સફળતા પાછળ તેની મહેનત અને સુરતના જાણીતા ઓર્થોસ્કોપિક સર્જન ડોક્ટર વિશાલ મંડેલવાલાની નિષ્ણાંત સારવાર.
2022માં મનમીત પવાર જે ભારતીય સેનામાં જોડાવાનું સપનું જોઈ રહ્યા હતા, પરંતુ તેઓ એક અકસ્માતમાં પડી જતા ઘૂંટણનું એસીએલ લિગામેન્ટ સંપૂર્ણપણે તૂટી ગયું હતું. ઈજા એટલી ગંભીર હતી કે ચાલવામાં પણ તકલીફ અનુભવતો હતો, દોડવાનું તો અશક્ય હતું. મનમીત અને તેના પિતા સુરતના ડોક્ટર વિશાલ મંડેવાલાની ઓપીડીમાં ચેકઅપ માટે પહોંચ્યા. ચહેરા પર ચિંતા અને દિમાગમાં એક જ પ્રશ્ન, જો ચાલી શકતા નથી તો સિપાઈ બનવાનું સપનું કેવી રીતે પૂર્ણ થશે? ડોક્ટર વિશાલ મંડેવાલાએ તેમને વિશ્વાસ આપ્યો કે ઓર્થોસ્કોપી સર્જરી દ્વારા મનમીત ફરીથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ શકે છે અને સર્જરી બાદ તે ફરી ચાલશે અને દોડશે અને સેનામાં જોડાવાનું તેનું સપનું ચોક્કસ પૂર્ણ થશે. ડોક્ટર વિશાલે સફળ સર્જરી કરી. લાંબા સમયની મહેનત અને ફિઝિયોથેરાપી, અનુશાસન અને ડોક્ટરની સારવારના પરિણામે મનમીત પવાર પોતાની ઈજાને હરાવી અને ભારતની સેનામાં સિપાઈ તરીકે પસંદગી મેળવી. આપણા દેશમાં એક સિપાઈ વધુ ઉમેરાઈ ગયો. આ બાબતે ડોક્ટર વિશાલ અત્યંત ગર્વ અનુભવ્યા હોવાનું જણાવ્યું હતું. Bureau report, Drashtikon news, Surat.